શિયાળાના લાભકારક ફ્રૂટ જ્યુસ. શિયાળામાં આહાર પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. ગરમીની ઋતુમાં લોકો બિંદાસ્ત વિવિધ જ્યુસ પીતા હોય છે, પરંતુ શિયાળાની ઠંડી ઋતુમાં મર્યાદિત ફળોના જ્યુસ પીવા ફાયદાકારક છે. બીટ, ગાજર, આદુ. શિયાળામાં બીટ, ગાજર અને આદુનો જ્યુસ પીવો ગુણકારી માનવામાં આવે છે. આદુની તાસીર ગરમ હોવાથી શરીરને ગરમી પ્રદાન થાય છે. આ જ્યુસ વ્યાયામ કરતા પહેલા અને પછી કોઈપણ રીતે પી શકાય છે. તેમાં વિટામિન અને મિનરલ્સ પ્રચુર માત્રામાં સમાયેલા હોય છે. આ જ્યુસના સેવનથી એનિમિયાની તકલીફ દૂર થાય છે અને ઇમ્યુનિટી વધે છે. ગાજરનો જ્યુસ. શિયાળામાં ગાજરનું સેવન વધી જાય છે. ગાજરના જ્યુસમાં ગ્રીન એપલ અને સંતરાનો રસ પણ ભેળવી શકાય છે, જે સ્વાદિષ્ટ હોવાની સાથે સાથે પૌષ્ટિક પણ છે. તેમાં વિટામિન સી, વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ પ્રચુર માત્રામાં સમાયેલા હોય છે. તેનાથી ઇમ્યુનિટી વધે છે, આંખની રોશની તેજ થાય છે. ખાટા ફળોનો જ્યુસ. ખાટા ફળોનો જ્યુસ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ખાટા ફળોમાં વિટામિન સી પ્રચુર માત્રામાં સમાયેલું છે. તેના સેવનથી ઇમ્યુનિટી વધે છે તેમજ ઇન્ફેક્શનથી બચાવ થાય છે. આ જ્યુસ શરદીથી પણ બચાવે છે. તેથી શિયાળામાં સંતરા, મોસંબી અને દ્રાક્ષનો જ્યુસ પીવાથી ફાયદો થાય છે. ટામેટાનો જ્યુસ. શિયાળામાં મોટા ભાગે લોકો ટામેટાના જ્યુસનું સેવન કરતા હોય છે. ટામેટાનો જ્યુસ અથવા તો સૂપ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. તેમાં ફાઇબર, વિટામિન બી નવ અથવા ફોલેટ સારા પ્રમાણમાં સમાયેલું હોય છે. તેમજ તેમાં વિટામિન સી પણ પ્રચુર માત્રામાં હોય છે. ટામેટાનો જ્યુસ અથવા તો સૂપ પીવાથી કબજિયાતથી છુટકારો મળે છે. તેમજ વજન ઘટાડવા માટે પણ સહાયક છે. ટામેટાનો સૂપ પીવાથી શિયાળામાં હેલ્ધી અને ફિટ રહી શકાય છે. સ્ટ્રોબેરી અને કીવી. શિયાળામાં સ્ટ્રોબેરીનો પાક પુષ્કળ પ્રમાણમાં થતો હોય છે. શિયાળાની ઋતુમાં સ્ટ્રોબેરી અને કીવીનો જ્યુસ ગુણકારી માનવામાં આવે છે. તેમાં વિટામિન સી સમાયેલું હોય છે, જે ઇમ્યુનિટીને વધારે છે. મૂળાનો રસ. શિયાળામાં મૂળાનો રસ પીવાથી સ્વાસ્થ્ય માટે ગુણકારી સાબિત થાય છે. મૂળા પોષક તત્વોથી ભરપૂર હોવાથી તે ઇમ્યુનિટીને મજબૂત કરે છે. તેમજ ત્વચા સંબંધી સમસ્યાઓથી રાહત આપવામાં મદદગાર સાબિત થાય છે. ક્રેનબેરી જ્યુસ. ક્રેનબેરી જ્યુસ એન્ટીઓક્સિડન્ટથી લઈને પાચન અને ઇમ્યુનિટીમાં વધારો કરે છે.
તે વિટામિન સી અને ઈનો સારો સ્ત્રોત હોવાથી શરીરના ટોક્સિનને કાઢવામાં મદદ કરે છે. તેમજ યુરિન ટ્રેકને ઇન્ફેક્શનમાં રાહત આપે છે. સંશોધનોથી જાણવા મળ્યું છે કે ક્રેનબેરી જ્યુસ પીવાથી યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનનું જોખમ ઓછું કરી શકાય છે. પાલકનો જ્યુસ. શિયાળામાં પાંદડાયુક્ત ભાજીઓનું સેવન વધુ પ્રમાણમાં થતું હોય છે. પાલકનો જ્યુસ શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક સાબિત થાય છે. તે ઇમ્યુનિટી વધારે. તેમાં વિટામિન બી છ સમાયેલું હોય છે, જે ઇમ્યુનિટી વધારવામાં સહાયક છે. પાલકમાં carotene, amino acid, iron, iodine, potassium અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો સમાયેલા હોય છે. આ ઉપરાંત તેમાં vitamin A, C, K, E અને બી કોમ્પ્લેક્સ પણ પ્રચુર માત્રામાં સમાયેલા હોય છે. પાલકનું નિયમિત સેવન કરવાથી શરીરનું પીએચ લેવલ બેલેન્સ રહે છે. પાલકમાં પ્રોટીન અને ફાઇબર પણ પ્રચુર માત્રામાં સમાયેલા હોય છે. તેથી પાલકનો જ્યુસ શિયાળામાં ગુણકારી માનવામાં આવે છે. બીટ અને દાડમનો જ્યુસ. બીટ અને દાડમનું કોમ્બિનેશન ઉત્તમ ગણવામાં આવે છે. બીટ અને દાડમને એલોવેરા સાથે પણ ભેળવીને જ્યુસ બનાવી શકાય છે. તેમાં મરીનો પાવડર અને મીઠું ભેળવીને પીવાથી સ્વાદ વધે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.